કેમ છો બધા? આજે મને ચા પીતા પીતા અચાનક ભટજીની ચા યાદ આવી. ભટજીની ચા તો આપણા બધાએ પીધી જ હોય. મુંબઈમાં કે અમદાવાદ જેવા શહેરમાં રહ્યા હો ત્યાં પેલા દાદરાની નીચે, ખબર છે ને, ઓફિસ બિલ્ડિંગમાં દાદરાની નીચે ધમધમાવીને સ્ટવ ચાલતો હોય અને એના ઉપર ચા ઉકળતી હોય, સરસ સુગંધ આવતી હોય. કોઈને એલચી જોતી હોય, કોઈને આદું જોતું હોય, મારા જેવાને કાંઈ ન જોતું હોય, મસાલો પણ નહીં, અને ફક્ત ચા, ચા અને ચા જ. અને એ પણ સ્ટ્રોંગ દૂધવાળી. નકરા દૂધની હોય તો ઉત્તમ, પણ વધારે દૂધ, માપસર એટલે કે માફક ખાંડ અને કડક એવી ચા ગમે. અને ભટજીની મોટા ભાગે ચા એવી હોય, જો તમે એને આદુને ફુદીનો એ બધામાંથી રોકો તો. મને યાદ છે, 73માં હું ભારત આવ્યો હતો અમેરિકાથી થોડા વખત માટે. ત્યારે મારા એક મિત્ર સાથે અમે મુંબઈની ગલીઓમાં ફરતા હતા. I think ક્યાં હતું મને બરોબર યાદ નથી આવતું. I think Lamington રોડની આજુબાજુ ગ્રાન્ટ રોડ ઉપર ક્યાંક અમે હતા, મને હવે એક્ઝેક્ટલી યાદ નથી. પણ 3-4 માળનું જૂનું મકાન હતું અને ઉપર ઓફિસીસ હતી અમુક બધી, નીચે થોડીક દુકાનો હતી અને એક અંધારિયો ભાગ હતો એક, એમાં ચા બનતી હતી. એટલે મારો મિત્ર નીતિન મને કે આ ચા બહુ, ભટજીની ચા બહુ વખણાય છે, આજુબાજુથી બધા અહીંયા પીવા આવે છે અને એનો છોકરો તો દોડતો જ હોય છે ચા લઈને, આપણે ચા અહીંયા પીએ. મેં કીધું ચોક્કસ, ચા માટે ઓલવેઝ રેડી. એટલે અમે તો ગયા ગયા અને મેં એને કીધું, મેં જો તારે છે ને બધાને એમ કહેતા ન ફરવું કે આ અમેરિકાથી આવ્યા છે, આ છે તે છે. મેં કીધું એનાથી કે આમ બધું બેચરાઈ જતું હોય છે મારે મન, એટલે તું ક્યાંય બોલતો નહીં, આપણે સાદી ચા પીએ અને મજા કરીએ. ભલે. સરસ ભટજીએ ચા બનાવી. મેં કીધું ભટજી, મારી આવી પસંદ છે કે મને આદુ કે ફુદીનો કે મસાલો એવું કંઈ ગમતું નથી, બહુ બહુ તો એલચી. મને કે ના, ન ગમતું હોય તો આપણે એમ એમ બનાવીએ, એમાં શું. એટલે એને જુદું તપેલું લીધું અને સરસ ચા બનાવી, બે આખી. એ વખતે આખી ને અડધીનો બહુ મને લાગે છે કોન્સેપ્ટ હતો કે નહીં મને યાદ નથી, પણ આવડા કપમાં એને અમને ચા આપી. કપ બહુ ચોખ્ખા નહોતા, પણ મને એક નાનપણમાં જ શીખવાડવામાં આવ્યું હતું કે તમે હોટલની ચા પીવો ને તો ડાબી બાજુ ડાબા હાથમાં પકડવું, કેમ કે મોટા ભાગના જમણેરી હોય છે.
એટલે અને આમ ન પીવું, પણ આમ કાંઠા પાસે રાખીને પીવું કે જેથી એઠું ઓછું હોય. મેં એવું કર્યું અને પીધી ચા. બહુ સરસ ચા હતી, ખરેખર મજા આવી ગઈ, આમ મસ્તી આવી ગઈ. પછી મેં કીધું કેટલા આપવાના છે? એટલે એણે કંઈક કીધા પૈસા, રૂપિયો, બે ચાના રૂપિયો હતો, કેમ કે રૂપિયો સવા રૂપિયો, રૂપિયો હતો મને લાગે છે. તો મેં પૈસા કાઢ્યા એટલે પેલો નીતિન મને કહે, તમારે અમેરિકામાં આવી ચા મળે? મેં કીધું ના, ન મળે. એટલે પેલા ભટજીના કાન ચમક્યા, મને કે તમે અમેરિકાથી આવ્યા છો? એટલે પછી તો નીતિન તૂટી પડ્યો, અરે ભાઈ તો અમેરિકા રહે છે અને મેં એમને કીધું કે આ ભટજીની ચા બહુ સરસ છે, એટલે કે તો પીવી જ પડે, અને જો ખુશ થઈ ગયો ચા પીને. એટલે પેલો એ મેં આમ હાથમાં પૈસા લઈને આમ હાથ કર્યો, મને કે તમારા પૈસા ન લેવાય, તમે મહેમાન કહેવાઓ. મેં કીધું શું મહેમાન કહું, ભલામણ હું અહીંનો જ માણસ છું, આ તો હવે ગયો છું અમેરિકા ભણવા એટલા પૂરતું, બાકી મને કે હોતા હશે, તમે ઠેઠ અમેરિકાથી મારી ચા પીવા આવ્યા, બહુ મોટી વસ્તુ છે, એમ કે તમારો પૈસા તો લેવાય જ નહીં, સામેથી મારે તમને વધારે ચા પાવી પડે. મેં કીધું ના, ચા મારે હવે નથી પીવી, બહુ મજા આવી ગઈ, પણ તમારે પૈસા લેવા જોઈએ, આમ ન ચાલે, તમારો ધંધો છે. અરે મને કહે કે ધંધો બંધો હોય, આપણે ધંધાનું નથી અગત્યતા, આપણે મજા કરવાની છે. જો જો સાહેબ, પૈસા તો હું નહીં જ લઉં. અને પૈસા ન લીધા, બોલો. એટલે એ ભટજી મને બરોબર યાદ છે, એમણે મેલું ઘેલું બનિયન પહેર્યું હતું અને નીચે લેંઘો કે ધોતિયું હતું મને લાગે છે, પરસેવે રેબ જેબ હતો માણસ બિચારો, અને આમ વાળમાં તેલ બેલ નાખેલું હતું, વહેલા ઉતરતા હતા, થોડાક મને લાગે છે ચા પડ્યા હશે, પણ બહુ સરસ, બહુ સરસ ચા હતી. એટલે ભટજીની ચા મને કાયમ યાદ રહે કે કેટલો દિલદાર માણસ કરે, સાહેબ તમારા પૈસા લેવાય. ત્યારે મેં કીધું ભાઈ સાહેબ નથી, હું વિદ્યાર્થી છું, અમેરિકા મસ્ત બાપાના ખર્ચે પૈસા ભણવા ગયો છું. મને કે ના ના સાહેબ, તમારા પૈસા ન લેવાય. એટલે ચાની મજા તો આવી જ, પણ સાથે સાથે ચા પીવડાવવાવાળાની જે દિલદારી હતી એની મજા ઓર આવી. આવું છે.